તો બીજી તરફ ઝાલોદની ઈદગાહમાં સામૂહિક ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો એકબીજાને ઈદની શુભેચ્છા પાઠવી હતી. ઝાલોદ નગરમાં સવારે સાત વાગે મોટા પ્રમાણમાં મુસ્લિમ સમાજના લોકો એકઠા થયા હતા. ભેગા થઈ એકસાથે ઈદગાહે નમાજ અદા કરી હતી. કબ્રસ્તાનમાં પોતાના પરિવારના મરહુમોને યાદ કર્યા હતા. જરૂરિયાતમંદોને મહદઅંશે રૂપિયા આપી મદદ કરી હતી. આ તકે મરકદ મસ્જિદના ઇમામ મુતીફ યુસુફ ફુલાહીએ જણાવ્યું કે રમઝાન મહિનામાં રોઝાનું અનેરું મહત્વ હોય છે. બિરાદર ભૂખ્યો રહી બીજાના દુઃખ દર્દને સમજે છે, સારી માનસિકતા વિકસે છે, જે દરેક સમાજ માટે સારી કામના કરે છે, સમાજ માટે આદર્શ કાર્યો કરે છે તેવી પણ વાત કરવામાં આવી.
આવે છે. અને ઈદનો ખાસ જે પેગામ છે એક એ છે કે રમઝાન માસમાં માણસ જ્યારે પૂરો દિવસ ભૂખો રહી ગુજારે છે તો તેના અંદર ઘણી ખરી પોતાના શરીરની પણ શુદ્ધિકરણ થાય છે, તેની સાથે તેનું મનનું પણ શુદ્ધિકરણ થાય છે અને તેની સાથે ભૂખો રહેવાથી તેને બીજાનું દુઃખ દર્દ અને બીજાની ભૂખનો પણ અહેસાસ થાય છે અને તેના કારણે એક માનવી એક સારામાં સારો માનવી બને છે અને તેનામાં સદગુણો પેદા થાય છે.